અને જ્યાં જવું ને જાવ અમારી અરજી કોઈ વહીવટથી એટલે સ્વીકારતું નથી કોર્પોરેશનમાં કોઈ અમે મેયરને ને મળ્યા હે બધાને મળ્યા પણ અરજી અમારી કોઈ અડતું જ નથી એટલે અમે આ છ મહિનાથી અરજી દઈ છે પણ આ બિલ્ડરો કઈ જવાબ દેતા નથી અને હવે આ એન્ડ ઉપર આવી ગયું છે બરોબર એટલે એન્ડ ઉપર આવ્યું એટલે આ દિવાલું પાડવાનું હોય એટલે અમે આ પગલું અત્યારે ભરેલ છે અમારે બધા અહીંયા આ વિસ્તારમાં પંદર પંદર વર્ષ થઈ ગયા છે અરજી અમારું કઈ સ્વીકાર્યું નથી બરોબર મકવાણા સાહેબ આવ્યા હતા તો આ બિલ્ડિંગ બરોબર છે તમારું આમાં માર્ગી કઈ બરોબર છે ક્યાંય ઘટતું નથી અને એ લોકો શેરીમાં એને હક છે કે મળી રસ્તો

અમે પ્રગટેસર સોસાયટીના રહેવાસી છીએ અને વ્રજભૂમિ સોસાયટીના રહેવાસી છીએ અમારે પ્રશ્ન એ કે બાંધકામ જે કર્યું છે સોના મોર કોમ્પ્લેક્સ હવે એ અનલીગલી છે કોર્પોરેશન દ્વારા એવું જાણવામાં આવે કે અમે તમે લેઆઉટ પ્લાન આપી નહીં હતી અમે અવારનવાર રજૂઆત કરવામાં આવેલ કે અમને આ સોસાયટી દ્વારા જે સાઈડની દિવાલ ઊભી કરેલ છે એ કાઢવા માગે એ લોકો પણ અમે કાઢવા દેવા માગવા માંગતા નથી આથી લોકો અમારી સામે બાયુને ગાળો આપે છે અને ના અમે કહેવા જઈએ કે અમારી સાથે બાજે કે તમારે જે થાય એ કરી લ્યો દિલ્હી સુધી જવાની છૂટ આપે છે તો એના મનમાં શું સમજે કોર્પોરેશન વાળા પણ એવું જો વિચારે કે કાઈ થવાનું નથી અને છ માળ બિલ્ડિંગ ફડકી દીધેલે તો આની જાનહાની થાય એની જવાબદારી કોની રહેશે આવું ટીઆરપી ગેમ ઝોનમાં પણ થયું તો ત્યારે આ સાગડિયા સાહેબ ની બધા કરપ્શન કરી કરીને જ આ બિલ્ડિંગની બાંધકામ કરવામાં આપેલ છે તો આ લોકો એમ કહે કે અમે 50 લાખ રૂપિયા આપ્યા છે તો આનું 50 લાખ આપ્યા એટલે હું અમારે જે કરી લેવાનું છે

રજૂઆત તમારી ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરશું એના છ મહિના થઈ ગયા હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવેલ નથી અમારી એક જ માંગ છે કે આ દીવાલ પાડવા દેવામાં આવશે નહીં અને જે ઝાડવા વાવેલા છે એક પણ બિલ્ડરે ઝાડવું વાવેલ નથી ઝાડવા પણ અમારા દ્વારા જ ઉછેરવામાં આવેલ છે અને ઝાડવા જે દસ દસ વર્ષના થઈ ગયા છે તો આ દસ વર્ષના કોર્પોરેશન દ્વારા ઝાડવા ઉછેર કરવામાં નથી આવેલા અમારા સોસાયટી દ્વારા ઉછેર કરવામાં આવેલ છે તો આ પાડી નાખશે તો આ ગ્લોબલ વોર્મિંગના કારણે જ્યાં પ્રદુષણ ફેલાય છે તે શા માટે કોર્પોરેશન એમાં ધ્યાન નથી આપતી